આમોદમાં PM SVANidhi યોજના હેઠળ શેરી ફળિયાઓનું આર્થિક સશક્તિકરણ, ધારાસભ્યના હસ્તે લોન સહાયનું વિતરણ. ગુજરાત શહેરી આજીવિકા મિશન અંતર્ગત શેરી ફેરિયાઓને આર્થિક રીતે પગભર બનાવવાના ઉમદા હેતુથી આમોદ ખાતે ભવ્ય ડિસ્બર્સ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાત સરકારના શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા અમલમાં મુકાયેલી પ્રધાનમંત્રી સ્ટ્રીટ વેન્ડર્સ આત્મનિર્ભર નિધિ યોજના હેઠળ આમોદ તાલુકા પંચાયત કચેરી ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નોંધનીય છે કે તારીખ 23/1/2026ના રોજ વડાપ્રધાન અધ્યક્ષ સ્થાને કેરળના તિરુવનંતપુરમ ખાતે યોજાયેલી રાષ્ટ્રીય કાર્યક્રમના અનુસંધાને જ આમોદમાં પણ સ્થાનિક સ્તરે આ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત ધારાસભ્ય દેવકિશોર સ્વામીના હસ્તે નાના વેપારીઓ અને શેરી ફેરિયાઓને લોનના સેન્કશન લેટર એનાયત કરવામાં આવ્યા હતા. યોજના અંતર્ગત કુલ 15 લાભાર્થીઓને રૂપિયા 10 હજારથી લઈને 50 હજાર સુધીની લોન સહાય સીધી તેમના બેંક ખાતામાં જમા કરવામાં આવી હતી. આ ઉપરાંત બીજા તબક્કાની 20 હજારની લોન પૂર્ણ કરનાર ફેરિયાઓને ક્રેડિટ કાર્ડની સુવિધા અને ડિજિટલ લેવડ દેવડ અંગે માર્ગદર્શન આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન આમોદ શહેર ભાજપના પ્રમુખ, મહામંત્રી, નગરપાલિકાના સભ્યો, બેંક અધિકારીઓ અને કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં શેરી ફેરિયાઓ હાજર રહ્યા હતા. PM SVANidhi યોજના માત્ર આર્થિક મદદ જ નહીં, પરંતુ નાના શ્રમિકોના આત્મસન્માન અને રોજગારી માટે એક શક્તિશાળી સાધન બની રહી હોવાનું આ પ્રસંગે જણાવાયું હતું.
રોજ પવિત્ર દિવસ વસંત પંચમીના દિવસે આમોદ નગરપાલિકા દ્વારા એક સરસ મજાનો સુંદર કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં આમોદમાં નાના નાના ફેરિયાઓ, નાના નાના જે ધંધા કરતા હોય, લારી હોય કે કોઈ બીજા કોઈ પણ ધંધા હોય, એમને આજે લોન આપવામાં આવી અને એ લોન દ્વારા એ પોતાની આજીવિકા માટે ખૂબ આગળ વધે, એ પોતાના જીવનની અંદર ખૂબ સુખી થાય એવી તમામ પ્રકારની યોજના સાથે આજે આમોદ નગરપાલિકા દ્વારા પ્રથમ લોન 15,000, દ્વિતીય લોન 25,000 અને તૃતીય લોન 50,000 એમ જે જે લોકોની લોન મંજૂર થઈ છે એ તમામ લોકોને આજના દિવસે સરકાર દ્વારા એમના ખાતામાં જે પૈસા મંજૂર થયા છે એ આજે એમના ખાતામાં જમા કરવામાં આવ્યા. જ્યારે આવો સરસ મજાનો શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા આ પ્રોગ્રામ થયો છે, એ બદલ હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આ વિસ્તાર ખૂબ આગળ વધે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ. ભારત માતા કી જય.